टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત કરીએ આતંકીઓને લઈને થયેલા ચોંકાવનારા ઘટસ્ફોટની. gujarat એટીએસે ઝડપેલા આતંકવાદીઓ સમાજમાં હિન્દુ વિરોધી ઝેર ઓંકતા હતા. મુસલમાનોને હિન્દુઓ વિરુદ્ધ ભડકાવવાનું કામ કરતા હતા. જેહાદી પ્રવૃત્તિ માટે લોકોને ઉશ્કેરતા હતા. ઝડપાયેલા આતંકવાદીઓની તપાસમાં એટીએસને કેટલાક ચોંકાવનારા પુરાવા હાથ લાગ્યા છે. ઝડપાયેલા ચારેય આતંકવાદીઓ ચૌદ દિવસના રિમાન્ડ પર છે અને રિમાન્ડના પહેલા જ દિવસે એટીએસને આતંકીઓના મોબાઈલમાંથી કેટલીક ઓડિયો ક્લિપના પુરાવા મળી આવ્યા. ચારેય લોકો ઉર્દુ અને અંગ્રેજીમાં લખેલી પોસ્ટ કરતા હતા. એમાં કોમી વૈમનસ્ય ફેલાય એ પ્રકારના લખાણ લખવામાં આવતા હતા. આ ચારેય લોકો સોશિયલ મીડિયા પર લોકશાહીને ધ્વસ્ત કરી શરીયત લાગુ કરવી, અલકાયદાનું સાહિત્ય પોસ્ટ કરતા હતા. આ આતંકવાદીઓ અફઘાનિસ્તાનમાં મોતને ભેટેલા આસિફ ઉમરનું ભાષણ ઇન્સ્ટાગ્રામમાં મૂકતા અને લોકો સુધી તેને પહોંચાડતા હતા. આ ભાષણોમાંથી કેટલાક એવા શબ્દો સામે આવ્યા છે જે લોકોનું બ્રેઇન વોશ કરવા અને ઉશ્કેરવા માટે કાફી હતા. આ શબ્દોમાં શરીયત, જેહાદ, જહુરિયત અને ફસાદ જેવા શબ્દો સામેલ હતા. તેમાંનો એક શબ્દ છે શરીયત. પહેલા તો શરીયતનો અર્થ શું છે અને લોકોને ભડકાવવામાં આતંકીઓ કેવી રીતે તેનો ઉપયોગ કરતા હતા તે સમજીએ. ઇસ્લામ ધર્મ મુજબની જીવન પદ્ધતિના નિયમોનું લખાણ અને ઇસ્લામ ધર્મમાં દીન અથવા ઇસ્લામી જીવન પદ્ધતિને શરીયત કહેવામાં આવે છે. શરીયત એવો રસ્તો છે જેની ઉપર પૈગંબર સાહેબે પોતે ચાલીને પછી તે સૌને રાહ ચીંધ્યો હતો, પરંતુ આ આતંકીઓ તો શરીયતના નિયમોને જ ઘોળીને પી ગયા. સાંભળો તેમના જેહાદી ષડયંત્રમાં તેઓ શરીયતને કયા પ્રકારે જોતા હતા.
शरीयत ये कहती है कि ज़ानी औरत के कोड़े मार के उसको संसार करना ज़रूरी है या हलाल है, गुनाह नहीं है। तो इसी तरह हमारा देश का कानून ज़ानिया को कोड़े लगाकर मारने पर यह कहता है कि ये गैर कानूनी है, यानी ये हराम है। इसी तरह शरीयत अगर ये कहती है कि अल्लाह की राह में लड़ना, जिहाद करना फ़र्ज़ है, तो जमहूरी मज़हब ये कहता है कि जिहाद करना या अल्लाह की राह में लड़ना गैर कानूनी है, यानी हराम है। तो ये ख़ुद में एक मज़हब है जिसको हम इख्तियार करते हैं और आम लोगों ने इसको इख्तियार कर रहा है और लफ्ज़ों के खेल से आम लोगों को बेवकूफ़ बना रखा है।
આતંકીઓના આકાઓ જે આ ઓડિયો ક્લિપ તેમને મોકલતા હતા તે ભારત અને ભારત સરકાર વિરુદ્ધ ઝેર રોકવામાં કંઈ જ બાકી ન રાખતા. તે મુસલમાનોને ભારતના શાસન સામે ઉશ્કેરતા હતા, હિન્દુઓ સામે ઉશ્કેરતા હતા અને તેનો જ પુરાવો જેહાદી ઝેરની ઓડિયો ક્લિપ છે, જેમાં આતંકી આકાઓ જેહાદની વાત કરીને હિન્દુઓ સામે ધર્મયુદ્ધ લડવાની વાત કરતા પણ સાંભળવા મળી રહ્યા છે.
गाय की दुम पकड़ कर बैठ जाओगे, यानी जिहाद छोड़ दोगे, जिहाद को खैर बात कह दोगे, तो अल्लाह ताला तुम्हारे ऊपर ऐसी जिल्लत मुसल्लत फरमाएगा जो उस वक्त तक नहीं हटेगी जब तक कि तुम अपने दीन की तरफ ना लौट आते, यानी अपने जिहाद की तरफ ना लौट आए। ऐ अल्लाह और उसके रसूल सल्लल्लाहु अलैहि वसल्लम को मानने वालों, इन बुज़दिलों को बता क्यों नहीं देते कि हिंदुस्तान का मुसलमान हिंदुस्तान ही में रहेगा और मुसलमान बनकर रहेगा, एक अल्लाह और उसके रसूल सल्लल्लाहु अलैहि वसल्लम का गुलाम बनकर रहेगा। मुसलमानों को मिटाने का ख्वाब देखने वाले खुद सफ़े हस्ती से मिट गए। तुम हिंदुस्तान में पैंतीस करोड़ से ज्यादा हो, तुम्हारे पास हिंदुस्तान का बेहतरीन इलाका मौजूद है, मुल्क के हर सूबे में तुम्हारी आबादियां हैं। अगर हाथों में सिर्फ चाकू और तलवार लेकर भी निकल खड़े हो तो तारीख गवाह है, ये बुज़दिल हिंदू तुम्हारे मुकाबले ठहर नहीं सकता। इसकी फितरत और तबीयत को समझने की कोशिश कीजिए। ये पिटते हुए दुश्मन को मजीद पीटता है, कमजोर दुश्मन के खिलाफ ये शेर बन जाता है।
કોઈ પણ ધર્મ આવી જેહાદની વાતો કોઈને નથી શીખવતો, પરંતુ કેટલાક ધર્મના દલાલો પોતાના આતંકી મનસૂબા પાર પાડવા માટે લોકોને ઉશ્કેરવાના પ્રયત્નો કરે છે. તેઓ મુસલમાનોને હિન્દુઓ વિરુદ્ધ કેવી રીતે ઉશ્કેરે છે તે તમે સાંભળ્યું. ઉશ્કેરવાનો જે શબ્દ છે તે એક પણ છે કે તેની રજૂઆત અલગ અલગ રીતે કરવામાં આવે છે. એટીએસને પુરાવા રૂપે મળેલી વધુ એક ઓડિયો ક્લિપમાં પણ જેહાદ શબ્દનો ઉપયોગ કરીને મુસલમાનોને ઉશ્કેરવાના પ્રયત્નો કરવામાં આવતા હતા.
हिंदुस्तान में जिहाद करने वाले जहन्नम में नहीं जाएंगे। अल्लाह के नबी ने बिशारत दे दी थी। और हजरत अबू हुरैरा कहते हैं, निसाई शरीफ की रिवायत है, मुस्नद अहमद में भी आई है, सनद हसन से मरवी है, वअदना रसूलुल्लाहि ग़ज़वतल हिंदी, अल्लाह के नबी ने हमसे वादा किया कि हिंदुस्तान में जिहाद होगा। हमने पूछा अल्लाह के नबी अगर इस जिहाद को हम पालें तो क्या करें? फरमाया सारा माल कुर्बान कर देना, अपनी जान भी कुर्बान कर देना। आका हमें मिलेगा क्या? सारी जान भी कुर्बान कर दे, माल भी कुर्बान कर दे, क्या मिलेगा? फरमाया जो तुम में से गाजी बन के आएगा वो जहन्नम से निजात पाएगा और जो शहीद होगा वो अफजल तरीन शुहदा में से होगा।
આતંકવાદીઓએ જે ઓડિયો ક્લિપ પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ પર શેર કરી તેમાં પુરાવા તરીકે મળેલી વધુ એક ઓડિયો ક્લિપમાં સોમનાથ મંદિરનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો. એટલે કે આતંકીના આકાઓ પોતાના આતંકીઓને સોમનાથ મંદિર પર હુમલો કરવા માટે ઉશ્કેરી રહ્યા હતા. આ ઉપરાંત બીજા રાજ્યોનો પણ ઓડિયો ક્લિપમાં ઉલ્લેખ કરાયો છે.
यूपी में अब कोई एक माँ भी ऐसी नहीं जो अपने बच्चों को वो लोरियां दे सके जिसे सुनकर नौजवान बाजारों, तफरीगाहों और खेल के मैदानों का रुख करने के बजाय शामली के मैदान तैयार कर सकें। क्या शेखुल हिंद के वारिसीन हिजरत और जिहाद को अपनी जिंदगियों से हमेशा के लिए निकाल चुके? क्या सरजमीन बिहार इस कदर बंजर हो चुकी कि मुजाहिदीन अजीमाबाद जैसी एक जमात भी तैयार करने के काबिल ना रही? और अर्ज़ बंगाल को किस काफिर की नजर लगी कि अरसा हुआ अब किसी सराजुद्दौला को देखे तारीख की आंखें तरस गईं। और ये जुनूबी हिंद के मुसलमानों ने शेर मैसूर के उन अल्फाज को भुला ही दिया कि शेर की एक दिन की जिंदगी गीदड़ की हजार साल जिंदगी से बेहतर है, जिनको सुनकर आज भी काफिर कांप उठते हैं। सरजमीन gujarat जहां कुफ्र और शिर्क के नारों के मुकाबले तकबीर की सदाएं गूंजी, उनको क्या हुआ कि तकबीर तो अब भी हो रही है लेकिन सोमनाथ पर लर्ज़ा तारी क्यों नहीं होता? ये वो सवालात हैं जो तारीख का एक तालिब इल्म हिंदुस्तान के मुसलमानों से पूछने का हक रखता है।
આતંકીઓએ પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર શેર કરેલી આ ઓડિયો ક્લિપ એ વાતનો પુરાવો છે કે તેઓ ભારતમાં મુસલમાનોને હિન્દુઓ વિરુદ્ધ ઉશ્કેરવાનું કામ કરી રહ્યા હતા. ભારતમાં તોફાનો કરાવવાના તેમના નાપાક ઈરાદા હતા. હિન્દુઓ વિરુદ્ધ ષડયંત્રો રચવાના તેમના મનસૂબા હતા. જો કે તેમના આ ઈરાદા પાર પડે તે પહેલા જ gujarat એટીએસે તેમને ઝડપી પાડ્યા. જો તમારી પાસે પણ, તમારી આસપાસ પણ જો કોઈ પણ આ પ્રકારનું જેહાદી ઝેર ફેલાવતો હોય, તમારી પાસે કોઈ ઓડિયો ક્લિપ આવે તો તમે આવી વાતોમાં આવતા નહીં, કારણ કે આ તમને ઉશ્કેરવા અને આતંકી સંગઠનોમાં જોડવા માટેના પ્રયાસો હોઈ શકે છે. કારણ કે તમારી આસપાસ રહેતો અબ્દુલ પણ આતંકવાદી હોઈ શકે છે. અમારી વિશેષ રજૂઆતમાં સમય થયો છે બ્રેકનું. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.